દહેગામના વાસણા રાઠોડ ગામ પાસે ઇકો ચાલકે વૃદ્ધ મહિલાને ટક્કર મારતા મહિલાનું મોત નીપજ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામના બસ સ્ટેન્ડ નજીક ઉભેલા એક મહિલાને ઇકો ચાલકે ટક્કર મારી હતી, જેમાં ગંભીર રીતે ઘાયલ મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મૃતક મહિલા હરસોલી ગામના રહેવાસી હતા. આ મામલે ઇકોના ચાલક સામે દહેગામ પોલીસે ગુનો નોંધ્યો હતો. હરસોલી ગામમાં રહેતા પુંજીબેન જશવંતસિંહ ચૌહાણ વાસણા રાઠોડથી હરસોલી રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક ઊભા હતા, ત્યારે પૂર ઝડપે આવેલા એક ઇકો ચાલકે પુંજીબેનને ટક્કર મારીને અકસ્માત કર્યો હતો. ઇકોની ટક્કરથી પુંજીબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. અકસ્માતમાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ઇકો ગાડી રોડની સાઇડમાં ઘૂસીને અડધી નમી ગઈ હતી. ઘટનાને પગલે દહેગામ પોલીસે ઇકોના ચાલક સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.